સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર યુગ અને કળયુગ, આ વિશે તમે ટૂંકમાં માહિતી આપો.
બહુ સરસ પ્રશ્ન છે. ચાર યુગ છે. કળયુગની આયુષ્ય છે 4,32,000 વર્ષ. એના ડબલ કરી નાખો, 8 લાખ ને આશરે 64,000 વર્ષ, જેનો દ્વાપર છે. એની અંદર બીજા 4,32,000 ઉમેર, જેનો હતો ત્રેતા યુગ, જેમાં ભગવાન શ્રી રામ રઘુનાથજી પ્રગટ. એની અંદર બીજા 4,32,000 ઉમેરો એટલે જેનો સતયુગ, જેમાં ઘણા બધા ઈશ્વરના અવતાર છે. આ ચાર યુગ છે. 4,32,000 વર્ષનો કળયુગ, એના ડબલ દ્વાપર, એની અંદર બીજા 4,32,000 ઉમેરો એટલે ત્રેતા, એની અંદર બીજા 4,32,000 ઉમેરો એટલે જેનો સતયુગ હતો. આ ચાર યુગ છે. આ ચાર યુગની અંદર ભગવાન અલગ અલગ અવતાર લે છે અને અંતે કળયુગના અંતની અંદર ભગવાને બધો પ્રલય કરી અને ફરીથી પાછું સર્જન કરે છે. આ ચાર યુગ છે. અને